ચોટીલામાં ગંદકીનું સામ્રાજ્ય. ચોટીલાના ખાંડી પ્લોટ વિસ્તારમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતાં ખાંડી પ્લોટ વિસ્તારમાં વેપારીએ આ સમગ્ર મામલે વિડીયો કર્યો છે વાયરલ. જ્યારે રોડ ઉપર જ નવો રોડ બનાવવામાં આવ્યો ત્યારે ખાંડી પ્લોટ વિસ્તારના વેપારીએ જૂનો રોડ તોડી નવો રોડ બનાવવામાં આવે એવી રજૂઆત કરી વિરોધ કરી રોડનું કામ બંધ કરાવ્યું હતું. પરંતુ નગરપાલિકાના પ્રમુખ દ્વારા વેપારીઓને આશ્વાસન આપી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે અને પાણીની કુંડી બનાવી આપવામાં આવશે એવી બાંહેધરી આપી હતી. પરંતુ આજ દિવસ સુધી પાણીના નિકાલ માટે કોઈ જ વ્યવસ્થા ન થતાં આખરે વેપારીએ કંટાળી સોશિયલ મીડિયામાં વિડીયો કર્યો છે વાયરલ. જે સ્થળ પર પાણી ભરાય છે એ સ્થળ પર પીજીવીસીએલ દ્વારા બે મોટા વીજપોલ પર ટ્રાન્સફોર્મર પણ લગાવવામાં આવ્યા છે. ત્યારે જો પાણી ભરાવાના કારણે શોર્ટ સર્કિટ થઈ જાય અને કોઈ જાનહાની થાય તો એનું જવાબદાર કોણ, એ પણ એક મોટો સવાલ થઈ રહ્યો છે.
જ્યારે રોડ બનાવતા હતા ત્યારે રજૂઆત કરેલી, પ્રમુખે આશ્વાસન આપેલું કે પાણી તમારે ભરાય છે નહીં, એ જવાબદારી અમારી. ને ગટરનું કાંઈ કર્યું નહીં, નહીં કુંડી કરી, નથી કોઈ વસ્તુ કાંઈ કરી. અત્યારે જો આ ખાંડીની હાલત.
Punit Thakkar, G T V news, Chotila.